એક વખત એક ચોર એક ગામમાંથી નીકળ્યો. ગામની બારોબાર એક ઝાડની નીચે એક ઘોડી બાંધેલી. ઘોડીનો અસવાર ઘોડીને ત્યાં બાંધીને કંઈક કામે કાજે ગયો હશે. ઘોડીને જોઈને ચોરને વિચાર આવ્યો કે ઘોડી ખૂબ કિંમતી છે અને આજુબાજુમાં કોઈ દેખાતું પણ નથી, તો આ ઘોડીને ઉપાડી લેવાય. એટલે ઘોડીને ઝાડવેથી છોડી એને તો ઘોડી માથે પલાણ માંડીને ઘોડી લઈને ભાઈ થઈ ગયા હાલતા. એક ગામ, બીજું ગામ, ત્રીજું ગામ, ચોથું ગામ ઘોડી લઈને જાય છે. એમાં એના સામે બીજો ચોર મળ્યો અને ચોર ચોરને ઓળખી જાય, સંમતિવાળા સંમતિવાળાને ઓળખી જાય. એને થયું કે આને જોઈને લાગતું નથી કે આની પાસે આવી કિંમતી ઘોડી હોઈ શકે, નક્કી આણે ક્યાંકથી ઘોડી બઠાવેલી છે. એટલે એણે ઓલાને ઊભો રાખ્યો ને કીધું કે ભાઈ, ઘોડી તમારી બહુ સરસ છે અને મને ગમે બહુ છે, તમારે વેચવી છે? એટલે પેલા ચોરે વિચાર કર્યો કે ઘોડી લઈને જઈએ તો એનો અસવાર કદાચ જેનો મૂળ માલિક છે એ કદાચ પાછળ આવે તો આપણે પકડાઈ જાય, એના કરતાં વેચીને રોકડા કરી લઈએ તો પછી ઘોડી જાણે ને ઘોડી વાળો જાણે, આપણે તો કંઈ લેવા દેવા નથી, આપણે તો રોકડા થઈ ગયા. એટલે કીધું કે હા, તમારે બહુ ગમતી હોય તો આપણે વેચવી જ છે. એટલે ઓલો કે કેટલા લેવા છે? એટલે એણે કીધું કે ભાઈ, મારે એટલા કેટલા આવે તો ઘોડી દઈ દેવી છે. એટલે એમ કીધું કે એમ ઓલો ભાઈ કે એમ તમે કયો એમ સીધી ઘોડી કંઈ હું લઈ ન લઉં, ઘોડી દેખાય છે સરસ, પણ મારે એને એની અસવારી કરવી પડે, ઘોડીની ચાલ જોવી પડે, એને પલાણવી પડે અને થોડુંક એને હું હાંકું ને પછી મને એમ થાય કે ના, આની ચાલ બાલ બહુ સરસ છે, તો તમે કયો એના કરતાં હવાયા રૂપિયા દો. એટલે ઓલા ચોરે ઘોડી ઉપર બેઠા બેઠા કીધું કે એમ તમારે એમ કાંઈ ઓલું હોય તો તમે તમારે ઘોડીને તમે તાગી આવો. એટલે ઓલાએ કીધું કે તો તમે નીચે ઉતરો ને, આ મેં પગરખા, ઓલો નીચે જે ચોર ઊભો તો એણે કીધું કે આ પગરખા મેં હજી નવે નવા જ લીધા છે અને આ પગરખા તમે ઝાલીને ઊભા રહ્યો, હેઠા મૂકતા નહીં, નકર પાછા મેલા થઈ જાય. એટલે હું હમણાં આ ગયો ને આ આવ્યો. એટલે ઓલો ઘોડી ઉપરથી પેલો ચોર છે નીચે ઉતરો, ઓલા એના પગરખા કાઢીને આને ચોરને આપ્યા, ઓલો પગરખા ઝાલીને ઊભો રહ્યો અને ઓલો જે ચોર છે એને ઘોડી માથે ચડી અને એણે તો ઘોડીને માંડ્યો દોડાવવા.
5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, કલાક ગયો એ ગયો, પાછો ઓલો આવ્યો જ નહીં ઘોડી લઈને. એટલે ઓલાને ખબર પડી ગઈ કે ઘોડી આપણી ગઈ. એમાં એ ગામના બે ચાર જણા ત્યાંથી નીકળ્યા, એટલે આને હાથમાં આમ પગરખા ઝાલેલો જોઈને ઓલાએ પૂછ્યું કે આ શું ઝાલીને ઊભા છો? તમારી પાસે તો હમણાં તમે આમ આગળથી આવતા હતા, તમે તો ઘોડીમાંથી આવતા હતા ને ઘોડી તો તમારી પાસે છે નહીં, અને આ હાથમાં તમે પગરખા ઝાલીને ઊભા તો ઘોડી કોને આપી અને કેવી રીતે આપી ને વેચી છે કેટલામાં વેચી એમ. એટલે ઓલાએ કીધું કે જેવી લીધી એવી દીધી અને નફામાં બે જૂતી. એટલે ઓલાએ સમજી ગયા કે ચોરને એનો ભાઈ કંઠી ચોર મળી ગયો છે, આણે ક્યાંકથી બઠાવી અને આની પાસેથી કોક બઠાવી ગયું. એટલે આવું પણ દુનિયામાં દોસ્તો બનતું હોય છે. Thank you. જય દ્વારકાધીશ.